નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે તેર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે પણ ફરીવાર મિત્રો જીરાની આવક સારી જ નોંધાયેલી છે. મિત્રો આજે પણ પાંચ હજાર ગુણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે પણ મિત્રો પાંચ હજાર ગુણીની આવક હતી. મિત્રો આજે પણ આવક તો સારી જ છે. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો છાપરા નંબર જે છ છે તે કચાકચ ભરાઈ ગયું છે અને હાલ મિત્રો હરાજીનું કામકાજ છાપરા નંબર છમાં પિલો નંબર એકથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ, આજે કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ કે આજે શું બજારની પરિસ્થિતિ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના જીરાના ભાવ જોવા માટે. બાવનસો ને છવ્વીસ બાવનસો ને છવ્વીસ સુપર દાણા સાથે નંબર વન ક્વોલિટી બાવનસો છવ્વીસ સુપર ખિસકોલી કલરમાં બાવનસો છવ્વીસ. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે. અડતાલીસો ને એક અડતાલીસો ને એક ભાવ થયો છે નવ જીરો સેમી સુપર લીલા દાણા સાથે.
એકાવન પચીસ એકાવન પચીસ પચાસ એકાવન પચાસ એકાવનસો ને છવ્વીસ કરો એ રીતે
થઈ ગયા.
ચાર ચાર
એકાવનસો ને છવ્વીસ પાંચ હજાર એકસો ને છવ્વીસ સુપર દાણા સાથે છે પાંચ હજાર એકસો છવ્વીસ મસ્ત ક્વોલિટી. ઓગણપચાસ એકાવન ઓગણપચાસ એકાવન ચાર હજાર નવસો ને એકાવન નવ જીરો સેમી સુપર
એકાવનસો પચીસ પચાસ પિચોતેર એકાવન પિચોતેર એક બાવન બાવનસો પચીસ બાવન પચીસ બાવન એક રીતે કરો બાવન એક રીતે
ઓગણપચાસ એકાવન પાંચ હજાર બસો ને એક સુપર રાડે દાણા સાથે છે પાંચ હજાર બસો ને એક સુપર ક્વોલિટી.
પાંચ હજાર રૂપિયા પાંચ પચીસ પાંચ પચીસ પાંચ હજાર ને એકમાં કોને લખાવું? ત્રીજો લખો પાંચ હજાર એક ત્રીજો લખો પિસ્તાલીસ પિસ્તાલીસ
પાંચ હજાર ને એક નવ જીરો સેમી સુપર માઇનર પસ્તર સાથે માટી સાથે.
પચાસ ઓગણપચાસ પચીસ પચાસ પિચોતેર પાંચ હજાર પચીસ પચાસ પિચોતેર પાંચ પિચોતેર પાંચ હજાર પિચોતેર પાંચ હજાર એકાવન જગન્નાથ કરો પાંચ હજાર એકાવન જગન્નાથ
પાંચ હજાર ને એકાવન નવ જીરો સેમી સુપર
એકાવનસો પચીસ એકાવન પચીસ હા એકાવનસો ને જગદંબા
એકાવનસો ને એક પાંચ હજાર એકસો ને એક ભાવ થયો છે નવ જીરો સરસ દાણા સાથે.
પાંચ હજાર મૂકી પાંચ હજાર યોગેશ્વર કરો પાંચ હજાર યોગેશ્વર
પાંચ હજાર એક નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે.
એકાવનસો રૂપિયા, એકાવનસો. હા, પાંચ પચાસ, પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર, પાંચ હજાર પચીસ, પાંચ પચીસ પચાસ, પાંચ પચાસ પિચોતેર, પાંચ હજાર
પાંચ હજાર ને એકાવન, પાંચ હજાર ને એકાવન સેમી સુપર. સુડતાલીસો ને એકાવન, સુડતાલીસો ને એકાવન ભાવ થયો છે. સેમી સુપર મીડિયમ ક્વોલિટી મિત્રો, સુડતાલીસો એકાવન.
ઓગણપચાસ પચીસ પચાસ પિચોતેર, પાંચ ઓગણપચાસ પિચોતેર, ઓગણપચાસ ને એકાવન કરોડ યાર.
ઓગણપચાસ એકાવન, ઓગણપચાસ એકાવન, ચાર હજાર નવસો ને એકાવન.
એક પાંચ પચીસ પચાસ, પાંચ પચાસ પિચોતેર, પાંચ પિચોતેર, પાંચ હજાર ને એકાવન કરો. રામ લખીએ ભાઈ.
પાંચ હજાર ને એકાવન, પાંચ હજાર ને એકાવન નવું જીરું સરસ દાણા સાથે.
હજાર એક પટેલ કેર કરો.
પાંચ હજાર ને એક, પાંચ હજાર ને એક નવું જીરું સરસ દાણા સાથે.
પિચોતેર, પાંચ હજાર એક પચીસ, પાંચ પચીસ, પાંચ હજાર ને એક. રામ એક નંબર.
પાંચ હજાર ને એક નવું જીરું સેમી સુપર.
પચીસ પચાસ પચીસ, પચાસ, પચાસ, પાંચ હજાર, પાંચ હજાર, પાંચ પચીસ, પાંચ પચીસ પચાસ, પાંચ પિચોતેર, એકાવનસો એક પચીસ, એકાવન પચીસ, એકાવન એક જગન્નાથ કરો. એકાવન
એકાવનસો ને એક, એકાવનસો ને એક, એકાવનસો ને એક ભાવ થયો છે. સુપર દાણા સાથે છે, માઇનર કસ્તર, એકાવનસો ને એક, અમુક દાણો લીલો.
સુડતાલીસો રૂપિયા, સુડતાલીસો, સુડતાલીસો પચીસ પચાસ, પચાસ પિચોતેર, સુડતાલીસ પિચોતેર, અડતાલીસ પચીસ, અડતાલીસ પચીસ, પચાસ પિચોતેર, અડતાલીસ પિચોતેર, ઓગણપચાસ પચીસ, ઓગણપચાસ પચીસ મૂકીએ. ઓગણપચાસ એક મધુવન કરો. ઓગણપચાસ એક મધુવન.
ઓગણપચાસ એક, ચાર હજાર નવસો ને એક, ઓગણપચાસ એક, ચાર હજાર નવસો ને એક નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો સ્થિર જ છે મિત્રો. ઊંચામાં મિત્રો બાવનસો છવ્વીસ રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. બજાર ગઈકાલે જેવું જ છે મિત્રો, બજાર સ્થિર જ છે આજે પણ.